ભારતમાં રાજસ્થાનના જયપુરમાં એક ભયાનક અકસ્માત અને આગની ઘટનાએ લોકોના હૃદયને હસમસાવી નાખ્યું બ્રાઝિલમાં પણ આટલો જ દર્દનાક અને ભયાનક અકસ્માત થયો હતો બસ અને ટ્રક વચ્ચે ટક્કર થઈ હતી અથડામણ થતાની સાથે જ બસમાં આગ લાગી હતી જેણે થોડી જ વારમાં આખી બસને લપેટમાં લીધી હતી બસ સાથે કાર પણ અથડાઈ હતી આ અકસ્માતમાં બસમાં મુસાફરી કરી રહેલા આડત્રીસ લોકો જીવતા ભૂંજાયા હતા આગમાં દાઝી જવાથી તેમના મોત થયા હતા મીડિયા રિપોર્ટ અનુસાર અકસ્માતનો ભોગ બનેલી બસમાં લગભગ પિસ્તાલીસ લોકો મુસાફરી કરી રહ્યા હતા જેમાંથી આડત્રીસના મોત થયા હતા અને મૃતકોમાં બસનો ડ્રાઈવર પણ સામેલ હતો ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે અને ત્રણને સમયસર બસમાંથી સલામત રીતે ઉતારી લેવામાં આવ્યા છે મિનાસ ગેરેસ રાજ્યમાં ટીઓ ફિલો ઓટોની પાછળ બિયાર એકસો સોળ હાઈવે પર આ અકસ્માત થયો હતો ઘાયલોની ટીઓ ફિલો ઓટોની સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે પોલીસે મૃતદેહોનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે આગમાં સળગી રહેલા મુસાફરોની શીસોના અવાજો આવવા લાગ્યા બસ રોડ પર ઘસડાઈ રહી હતી ત્યારે એક કાર પણ બસ સાથે અથડાતા ત્યાંનો પણ કસર નીકળી ગયો હતો અકસ્માત જોઈને ત્યાંથી પસાર થતાં લોકો પણ બૂમો પાડવા લાગ્યા હતા